ગુજરાતનું એવું ગામ જ્યાં લાઇટ બિલ શૂન્ય આવે છે બનાસકાંઠા જિલ્લાના મસાલી ગામ ભારતનું પ્રથમ બોર્ડર સોલાર ગામ બન્યું છે પ્રધાનમંત્રી સૂર્ય ઘર વીજળી યોજના દ્વારા ગામના દરેક ઘરમાં હવે સોલાર પાવર દ્વારા પ્રકાશ ફેલાયો છે આ એક ઓગણીસ ઘરોમાં કુલ બસ્સો પચ્ચીસ પોઈન્ટ પાંચ કિલોવોટ વીજળી ઉત્પન્ન થાય છે જે દરેક ઘરની જરૂરિયાત કરતા વધારે છે આપણા દેશના માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા કરોડ ઘરો ઉપર સોલાર ટાર્ગેટ સાથે યોજના શરૂ કરવામાં આવી છે જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં રણ પાસેના સરહદી ગામોના જે વિસ્તાર છે તેમને આ યોજના અંતર્ગત આવરી લેવા માટે એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો જે પાઇલોટ પ્રોજેક્ટના ભાગરૂપે સૌ પ્રથમ મસાલી ગામે પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત તમામ એકસો પંદર કરતાં વધારે ઘરોને આવરી લેવામાં આવ્યા છે જેનો અંદાજીત ખર્ચ સવા કરોડ રૂપિયા જેવો થાય છે જેમાં પચાસ ટકા જેટલી સબસિડી મળી છે તથા બાકીનો જે ખર્ચ છે તે ક્રાઉડ ફંડિંગ અને સીએસઆર દ્વારા ભેગું કરવામાં આવ્યો છે આગામી સમયમાં બોર્ડર પાસેના જે તમામ ઉત્તર જેટલા ગામો છે આ તમામ ગામોને પીએમ સૂર્ય ઘર યોજના અંતર્ગત આવરી લઈ અને તમામે તમામ બોર્ડર પાસેના ગામોમાં પીએમ સૂર્ય ઘર યોજના અંતર્ગત હંડ્રેડ પર્સન્ટ સમાવેશ કરવા માટેનો ટાર્ગેટ રાખવામાં આવેલો છે મને એ જણાવતા ખૂબ આનંદ થાય છે કે સરહદી પ્રદેશ અને બોર્ડર પાસે આવેલું બનાસકાંઠા જિલ્લાનું મસાલી ગામ એ ગુજરાતનું બીજા નંબરનું અને ભારતનું કદાચ કહી શકાય કે પ્રથમ નંબરનું બોર્ડર વિરોધ બન્યું છે કે પીએમ સૂર્યગઢ યોજના અંતર્ગત જેનું હન્ડ્રેડ સોલરાઇઝેશન થયું છે ધન્યવાદ એકસો ઓગણીસ ઘરોમાં સો ટકા સોલાર રૂફટોપની સ્થાપના થઈ છે આ પરિવર્તનકારી પ્રોજેક્ટ માટે કુલ એક કરોડ સોળ લાખ રૂપિયાનો ખર્ચ થયો છે હું સઈગામ તાલુકાના મસાલી ગામના વતની છું જાડેજા છે અમારા ગામમાં બોર્ડર પાકિસ્તાનની નજીક આવેલું ગામ છે ઘણું ને અહીંયા કને બહુ એવો એરિયા છે જે ડેવલપ નથી થયેલો છતાં પણ તંત્રની સરકારની અહીંયા નજર પહોંચી આવા નાના ગામમાં નજર પહોંચી અને આખું ગામ એકસો ઓગણીસ કનેક્શન યુજી ને જે કનેક્શન છે એ બધામાં સોલારથી સજ્જ કરવામાં આવ્યું છે અને આખા ગામમાં આર્થિક સહાય પણ મળી શકે કારણ કે જે યુનિટ વધશે એ જમા થશે એમના ખાતામાં એમના ખાતામાં જમા થશે એટલે એમને આર્થિક સહાય પણ મળશે અને બીજું કે એમને નવું એક સાહસી એક કામ કર્યું છે એ બદલ સરકારશ્રી અને બનાસકાંઠા કલેક્ટર મહેર પટેલ સાહેબશ્રી અને સોઈગામ તાલુકાના પ્રાંત અધિકારી આઈએસ કલેક્ટર કલેક્ટરશ્રી કાર્તિકે જીવાણી સાહેબનો ખૂબ ખૂબ આભાર આ ગામમાં બહુ જ સારું કામ કર્યું છે અને એમને ભગવાન બહુ જ લાંબી આયુ આપે એ બદલ આભાર મસાલીનો આ સફળ પ્રયોગ તો ફક્ત શરૂઆત છે બોર્ડર પ્રોજેક્ટ ડેવલપમેન્ટ અંતર્ગત સત્તર વધુ ગામોને સોલાર ગામ તરીકે વિકસાવવામાં આવશે જેમાં સરહદી વાવ તાલુકાના અગિયાર અને સુઈ ગામ તાલુકાના છ ગામોનો સમાવેશ થાય છે મિત્રો અમારા વિડીયો કેવા લાગ્યો કરો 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 ચેનલને અને ફોલો કરો